રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સહિત ભરૂચ જિલ્લામાં તારીખ આઠથી દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન પલ્સ પોલિયો ઝુંબેશ યોજાનાર છે. જેના ભાગરૂપે નિવાસી અધિક કલેક્ટરના અધ્યક્ષ સ્થાને Sub National Immunization Day Pulse Polio Steering કમિટીની બેઠક યોજવામાં આવી હતી. ભરૂચ કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે નાયબ નિવાસી કલેક્ટર એન આર ઢાંઢલના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જે એસ દુલેરાએ પોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી એસએનઆઈડી એજન્ડાની વિસ્તૃતમાં જાણકારી આપી હતી, જેમાં જિલ્લામાં યોજાનારી આ ત્રિદિવસીય ખાસ ઝુંબેશ દરમિયાન ભરૂચ જિલ્લાના જીરોથી પાંચ વર્ષની વયમર્યાદાના અંદાજિત કુલ બે લાખ પિસ્તાળીસ હજાર છસો દસ જેટલા બાળકોને આવરી લેવાનો લક્ષ્યાંક નક્કી કરાયો છે. ભરૂચ જિલ્લામાં ચાર હજાર બત્રીસ આરોગ્ય કર્મચારીઓ દ્વારા એક હજાર આઠ જેટલા બૂથ ઉપર બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવશે, જ્યાં બસો અઢાર જેટલી મોબાઈલ ટ્રાન્ઝિટ ટીમ અલગ અલગ વિસ્તારોમાં પોતાની ફરજ બજાવશે. આ અભિયાન સફળતાપૂર્વક પાર પડે, કોઈ બાળકો તેનાથી વંચિત ન રહે તથા કોઈ કારણોસર માઇગ્રેટ થયેલા પરિવારોના બાળકોનો પણ યોગ્ય રીતે સમાવેશ થાય અને અભિયાન સાથે જોડાયેલા કર્મચારીઓની સતત તાલીમ અને મોનિટરિંગ થતું રહે, જેથી કામની ગુણવત્તા જળવાઈ રહે, તે અંગે પણ જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં પોલિયો ઝુંબેશના પ્રથમ દિવસે એટલે કે આઠમી ડિસેમ્બર રવિવારે બૂથ ઉપર પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. બીજા અને ત્રીજા દિવસે ઘર ઘર રસીકરણ, transit team, mobile team high risk વિસ્તાર, ઈંટોના ભથ્થા, શેરડી કટિંગ, ઝૂંપડપટ્ટીઓ, જંગલો અને બાંધકામ ચાલતા હોય તેવા વિસ્તારોમાં બાકી રહેલા બાળકોને આરોગ્ય કર્મચારીઓ, multipurpose health worker, female health worker, community health officer, આશા બહેન, આશા ફેસિલિટેટર અને આંગણવાડીની બહેનોની ટીમો દ્વારા પોલિયોના બે ટીપા પીવડાવવા માટેનું આયોજન જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. આ બેઠકમાં પ્રાંત અધિકારી, એડીએચઓ ડોક્ટર સહિત તાલુકા અને જિલ્લાના આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા અને જરૂરી માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું.